હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં રહીશો. તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આપણે તો રસ્તે જાતા હતા ને જાતા જાતા તો કોબીનું વાવેતર જોઈને આમ મને તો એમ થઈ ગયું કે અહીંયા ઘડીક વાર વિડીયો બનાવી નાખીએ. કેટલી મસ્ત મોસમ ટાઈટ હતી ને આપણે તો ઊભા રહી ગયા છે, કારણ કે ઊભા રહી ગયા ને અમારા હર્ષિતભાઈને જવા કે અમારે તો કોબી ખાવી છે. હર્ષિતભાઈ કે કેમ છે પણ કોબીનું વાવેતર જોવો તો કેમ છે? પણ મને તો એમ લાગે કેટલી કોબી હશે, કેટલી બહુ મસ્ત છે. તાર જાવ છે ભાઈ? અમારા હર્ષિતભાઈને તો કોબી તોડવી છે. જઈ લે, જોવો અમારે હર્ષિતભાઈ કોબી
બોલો, કોબી ખાવી તારે? બોલો.
તોડે છે ઈ તો. ઉતારે છે, કોબી ઉતારે છે. બસ તો ભરતો. તો ફેમિલી, અમારા હર્ષિકભાઈ રિહાણા છે, એને કુબી તોડવી છે. તોડવી તો કરી, પણ હવે આખી કુબી કેસી છે. આમ જો, રિહાઈ ગયો, આવતો નથી.
કોબી તોડે એ ને તૂટતી લે. બોલો.
ને આવવું નથી. આમ જો, હું તેડું તોય નથી આવવું. એને કુબી તોડવી છે.
ભોલ્યા, તોડે તોડે.
પાણો લીધો તે પાણે પાણે તોડવી છે.
તોડ તોડ કોબી તોડ, ને તૂટતી, તોડ તોડ.
તો પાણો મારે છે. પાણે પાણે એને તોડવી છે પણ તૂટતી નહીં.
તો ફેમિલી, જો આવી રીતનું કંઈક કુબીનું વાવેતર છે બધું. હવે આપણે તમને ઠેઠથી દેખાડી દઈએ તો અહીંથી ઠેઠ છે. આ બધી કોબી છે. તો એટલે આપણે બધા કોબી ઉતારે જ છે બધા. તો ને અમારે અહીંયા ભોલુભાઈ કોબી તોડે છે પણ તૂટતી નહીં.
લેવા જાય કે
હમ?
ફેમિલી, તો આ મજૂર છે, મજૂરે કોબી ઉતારી ઢગલો કર્યો છે. થોડાક તો થેલા ભરેલા છે. અને આખી ગાડી ભરવાની હોય ઉતારી પછી, એવું મજૂર છે, એ મજૂર કહે છે એવું. એને ગાડી ભરવાની હોય આખી.
ના ભાઈ આવે છે. એનું ગામ કયું હે? એનું ગામ કયું હે?
નહીં યાદ.
સંતરામપુર.
સતરામપુર એનું ગામ છે ભાઈ. મજૂર સતરામપુરથી આવેલા છે કોબી ઉતારવા.
ના ના, ભાગ રાખી દે, ભાગ રાખો છે ને.
ભાગ રાખેલો છે.
તો કેવો લાગ્યો?
તમને કોબીના દળિયા કેવા લાગે છે બધા કોમેન્ટ કરીને કહી દેજો. મને તો મસ્ત લાગે છે. વેચતા અહીંયા દેતા નહીં, નકર હું તો બે લેતી જાઉં. એ એમ કે છે આમ ભાગ રાખીએ એટલે અમે વેચીએ નહીં એમ. ખેડૂ હોય તો વેચવાનું હોય એમ, એને ખાલી ઉતારવાનું હોય.
Bye bye.